સુરતના મોટા વરાછામાં રંગતાળી નવરાત્રિનો ડોમ ઉતારવાની કામગીરી સમયે એક દુર્ઘટના સર્જાઈ હતી. અચાનક જ આખો ડોમ ધરાશાયી થઈ ગયો હતો, જેને પગલે એક શ્રમિકને ઈજા પહોંચી હતી. સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલ કેપિટલ લોન્સ ખાતે નવરાત્રિમાં દસ હજારથી વધુ ખેલૈયાની કેપેસિટી સાથે બનાવવામાં આવેલો વિશાળ ડોમ ઉતારવાની કામગીરી દરમિયાન અચાનક તૂટી પડ્યો હોવાની ગંભીર ઘટના સામે આવી છે. આ દુર્ઘટનામાં એક કામદારને પગ સહિતના શરીરના ભાગોમાં ઈજા પહોંચી હતી, જ્યારે અન્ય કામદારો જે તે સમયે જમવા માટે ગયા હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. જોકે સૌથી ચોંકાવનારી બાબત એ હતી કે રંગતાળી નવરાત્રિના આયોજકોએ આ સમગ્ર ઘટનાને દબાવી રાખવાનો પ્રયાસ કર્યો હતો. તેમણે ફાયર વિભાગ કે પોલીસને પણ આ અંગે જાણ કરી નથી. આ ડોમ જે નવરાત્રિના આયોજન માટે બનાવવામાં આવ્યો હતો તે તૂટી પડતા નીચે પાર્ક કરેલી બે ટ્રક અને એક કાર પર પણ નુકસાન થયું છે. પરિણામે આ અંગે ફાયર ફાયર કંટ્રોલ રૂમમાં કોલ કરીને માહિતી મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો ત્યારે ડોમ પડવા અંગેની કોઈપણ પ્રકારની માહિતી ફાયર વિભાગમાં આપવામાં આવી ન હોવાનું જાણવા મળ્યું હતું. આ સાથે જ ઉત્રાણ પોલીસ મથકમાં પણ કોઈપણ જાણકારી આપવામાં આવી ન હતી. Bureau report, S twenty four news, Surat.